શું તમે ક્યારે સાંભળ્યું છે કે ઉધઈને લોખંડ ખાઈ લીધું અને ગરુડે છોકરાને ઉંચકી લીધો? જ્યારે લાલચ વધી જાય ત્યારે બુદ્ધિ કેવી રીતે જીતે છે? સાંભળો એક એવી બુદ્ધિશાળી વાર્તા, જ્યાં મામાએ પોતાના લાલચી કાકાને એવો પાઠ શીખવ્યો કે રાજા ભીમ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. નમસ્કાર દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો ચાલો શરૂ કરીએ આજની વાર્તા. એક સમયે મામા અને કાકા નામના બે માણસો હતા. બંને ઉદ્યોગપતિ અને વ્યવસાયમાં ભાગીદાર હતા. મામાએ કાકાને કહ્યું, કાકા, આપણે એક એવી વસ્તુ કેમ ન ખરીદીએ જે ઝડપથી બગડે નહીં અને જેની કિંમત વધતી રહે? પછી આપણે થોડા વર્ષો પછી તેને વેચી શકીએ અને મૂળ રકમ કરતાં વધુ મેળવી શકીએ. કાકાએ કહ્યું, ઠીક છે મામા, તમે સાચા છો, પણ આપણે શું ખરીદવું જોઈએ? તેઓએ સાથે મળીને ચર્ચા કરી અને લોખંડ ખરીદવાનું નક્કી કર્યું. બંનેએ લોખંડ ખરીદવા માટે સમાન રકમનું યોગદાન આપ્યું. મામાએ કાકાને લોખંડ સુરક્ષિત રીતે સંગ્રહિત કરવા આપ્યા અને કહ્યું, આને સાચવવાની જવાબદારી તમારી, કાકા. કાકાએ લોખંડને જૂના કબાટમાં રાખ્યું. કાકાએ થોડા દિવસો માટે લોખંડ સાચવ્યું, પરંતુ ધીમે ધીમે કાકાને લાલચ જાગી અને તેણે મામાને કહ્યા વિના લોખંડ વેચવાનું શરૂ કર્યું. લાંબા સમય પછી મામા તેના કાકા પાસે ગયા અને કહ્યું, કાકા, આજે લોખંડનો ભાવ ઘણો વધી ગયો છે. જલ્દી લોખંડ કાઢો, હવે તેને વેચવાનો સમય થઈ ગયો છે. કાકાએ જવાબ આપ્યો, મામા, લોખંડ હવે મારી પાસે નથી, કારણ કે લોખંડને તો ઉધઈ ખાઈ ગઈ છે. મામાને ખ્યાલ આવી ગયો કે કાકાએ તેને છેતર્યો છે અને તેને જાણ કર્યા વિના બધું લોખંડ વેચી દીધું છે. મામાને ગુસ્સો ચડ્યો, પણ તે એક પણ શબ્દ બોલ્યા વિના ત્યાંથી ચાલ્યા ગયા. આ ઘટનાના થોડા દિવસો પછી મામા તેના કાકા પાસે આવ્યા અને કહ્યું, કાકા, હું લગ્નમાં જાઉં છું. લગ્નની વ્યવસ્થા ઉત્તમ છે. હું એકલો જાઉં છું. જો તમે ઈચ્છો તો તમારા દીકરાને મારી સાથે મોકલો, તેને ખૂબ મજા આવશે અને અમે કાલે સવાર સુધીમાં તો પાછા આવી જશું. કાકાએ કહ્યું, કેમ નહીં, અલબત્ત તમે મારા દીકરાને તમારી સાથે લઈ જઈ શકો છો અને હા, તેને લગ્નમાં સારું ખવડાવશો. મામાએ કહ્યું, શું આ કંઈ કહેવાની વાત છે?
મારા પર ભરોસો કરો. પછી તો બે દિવસ આમને આમ પસાર થઈ ગયા. કાકાનો દીકરો હજુ ઘરે પાછો ફર્યો ન હતો. કાકાને ખૂબ ચિંતા થઈ કે તેનો દીકરો કેમ પાછો ન આવ્યો. તે પોતાના મામા પાસે પોતાના દીકરા વિશે જાણવા ગયો અને કહ્યું, મામા, મારો દીકરો ક્યાં છે? તે હજુ સુધી ઘરે કેમ નથી આવ્યો? મામાએ કહ્યું, હું તમને શું કહું કાકા, રસ્તામાં એક ગરુડ તમારા દીકરાને લઈ ગયો. કાકાએ કહ્યું, આ કેવી રીતે શક્ય બને? શું ગરુડ બાર વર્ષના દીકરાને લઈ જઈ શકે છે? મારા દીકરાને તરત જ મારી પાસે પાછો મોકલો, નહીં તો હું રાજા ભીમ પાસે જઈશ. મામાએ કહ્યું, ઠીક છે કાકા, હું પણ સાથે આવું. ચાલો રાજા પાસે જઈએ, તે સાચો ન્યાય કરશે. રાજા ભીમ સમક્ષ કેસ રજૂ કરવામાં આવ્યો. રાજા ભીમે બધું સાંભળ્યું અને આશ્ચર્યચકિત થઈને પોતાના મામાને કહ્યું, જુઓ મામા, તમે જૂઠું બોલી રહ્યા છો. શું ગરુડ બાર વર્ષના છોકરાને તેના પંજા સાથે આકાશમાં લઈ જઈ શકે છે? આના પર તેના મામાએ જવાબ આપ્યો, હું તમને એક વાર્તા કહીશ, સાંભળો. રાજા ભીમ લોખંડને ઉધઈએ ખાઈ શકે તો ગરુડ છોકરાને ન લઈ શકે? રાજા ભીમ બધું સમજી ગયા અને તેમણે પોતાના કાકાને લોખંડ પાછું આપવાનો આદેશ આપ્યો. તેમણે પોતાના મામાને પણ છોકરાને કાકાને પાછું આપવાનું કહ્યું. જ્યાં ન્યાય મળે છે બુદ્ધિથી, ત્યાં હંમેશા સત્ય જીતે છે. આવી જ પ્રેરણાદાયી વાર્તાઓ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
આ વિડીયો તમને ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.